સહકારથી સમૃદ્ધિની દિશામાં રાજ્યનું સહકારી માળખું મજબૂત થાય તે દિશામાં આગળ વધવા માટે કર્ણાવતી agriculture market યાર્ડ દ્વારા સહકારી બેંકને મજબૂત કરવા ખાતા ખોલવાનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં કર્ણાવતી agriculture market યાર્ડ રોપના ગામ દ્વારા વિવિધ વેપારીઓ, ખેડૂતો માટે બેંક ખાતા ખોલવાનું આયોજન કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું કર્ણાવતી agriculture market યાર્ડ ખાતે પ્રદેશ ભાજપ સહકારિતા સેલના સંયોજન બિપિન પટેલ દ્વારા આયોજન કરાવ્યું હતું. બિપિન પટેલે જણાવ્યું કે કેન્દ્રીય ગૃહમંત્રી amitshahના વિઝન દ્વારા જિલ્લા સહકારી બેંકનું માળખું મજબૂત થાય તેમજ ખાતા ધારકો અને થાપણે ધારકો મજબૂત થાય તે માટે વેપારી, ખેડૂતો અને સભાસદો સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં હતું.
એ વાત કરીએ ને તો ગુજરાતમાંથી સહકારની વાત ઉત્પન્ન થઈ અને ગુજરાતમાં સહકારી વર્ષો ચાલતો ને અમિતભાઈ એને મજબૂત કર્યો અને એનું ગૃહ ખા સહકારના ગૃહ ખાતા સાથે સાહેબે આખા વિભાગ બનાવ્યો. આ પહેલી ફેરા દેશની અંદર સહકાર વિભાગ બન્યો તો પહેલી ફેરા અમિતભાઈ શાહ સાહેબે ગૃહપ્રધાનને નીચે લીધો અને દેશના સહકાર શું ચીજ છે અને આપણે કહેવત છે કે વિના સહકાર નહીં ઉદ્ધાર, સહકાર સિવાય ક્યાંય ઉદ્ધાર થતો નથી. અને સહકારનો મતલબ મારો એ છે કે ગામડાએ ગામડે નાની મોટી સોસાયટી હોય, સેવા સહકારી મંડળી હોય, ખેતી મંડળી હોય, દૂધ મંડળી હોય, એ બધાનું અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકની સાથે ખાતું ખોલે, એના ડિવિડન્ડનો લાભ મળે.
આ કાર્યક્રમ સહકારથી સમૃદ્ધિ જે વાત લઈ અને સરકાર ચાલે છે, માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સૂત્ર આપ્યું છે એને ચરિતાર્થ કરવા માટે માનનીય અમિતભાઈ શાહ સાહેબે હમણાં જ પંદર દિવસ પહેલાં ગાંધીનગરની અંદર ખૂબ મોટી સહકારી આગેવાનોની સભા લીધી હતી અને તેમને આહવાન કર્યું હતું કે ગુજરાતની તમામ જિલ્લા બેંકો છે, આ બેંકોની અંદર જે જિલ્લાની અંદર જે સહકારી સંસ્થાઓ હોય એ તમામ તેની અંદર ખાતા ખોલાવવા જોઈએ. સાથે સાથે એમને એપીએમસી આવતી હોય, ખેડૂતો હોય, સભાસદો હોય, આ તમામ લોકોએ જિલ્લા બેંકોની અંદર ખાતા ખોલાવવા જોઈએ, જેના કારણે સહકારના પૈસા સહકારી બેંકની અંદર રહે અને આ બેંકો જે બેંકો છે મજબૂત બેંકો બને અને સાથે સાથે આ બેંકોની અંદર જે થાપણો વધે એ થાપણો દ્વારા પણ જિલ્લાની અંદર આવતા ગામોની અંદર જે ખેડૂતો છે, પશુપાલક છે, એમને ત્યાંથી વધુમાં વધુ લાભો મળે અને આ ગામના છેલ્લા ઘરની અંદર, છેલ્લા વ્યક્તિની અંદર સહકારિતાનો લાભ મળે તે પ્રકારનું આયોજન આજે અમે કર્ણાવતી market યાર્ડની અંદર અમે બધા જ જે અમારા વેપારીઓ છે તે વેપારીઓને અહીંયા બોલાયા છે, તેના કામ કરતા કર્મચારીઓ બોલાયા છે, આજુબાજુ ગામોના સરપંચો અને મંડળીના ચેરમેનો અને તેના સભાસદોને બોલાયા છે. અને આજે મોટી સંખ્યાની અંદર જે પણ લોકોના અમારી જિલ્લા bank એટલે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર જે ખાતા નથી, એ તમામ લોકોના આજે અમે જિલ્લા બેંકો મજબૂત થાય, સહકારી માળખું મજબૂત થાય અને સહકારથી સમૃદ્ધિની વાત સાથે અમે આજે આ કાર્યક્રમ અમે અહીંયા અહીંયા કરેલો છે.
પહેલાં તો વાત કહું કે આ market જ એક મોટું market બનેલું છે. અમદાવાદ નહીં, ગુજરાત નહીં, સમગ્ર દેશ નહીં, પણ એશિયામાં કદાચ આ એપીએમસીનું મોટામાં મોટું market હશે. અહીંયા આપ જોઈ શકો છો, આપ આવ્યા છો એટલે તો કે અહીંયા આગળ કોઈ પણ ખેડૂત આવે તો એની ગાડીનું પાર્કિંગ, એની સિક્યુરિટીઝ, વિડીયો કેમેરા, એનો ધારો કે ખેડૂત આવે તો એને પાર્કિંગ કરીને એનો માલ સામાન, એની સિક્યુરિટી સચવાઈ રહે, એને તરત ને તરત એના યોગ્ય ભાવ મળી રહે એવી વ્યવસ્થા આ માર્કેટમાં ગોઠવાયેલી છે. બીજું કે આ માર્કેટમાં દસ જ દિવસની અંદર પૂરેપૂરી દુકાનો વેચાઈ ગયેલી હતી. અત્યારે તમે પૂરેપૂરી માર્કેટમાં ક્યાંય દુકાન લેવા જશો તો તમને મળી શકશે પણ નહીં. અને વેપારીઓ અહીંયા આગળ દુકાન લઈ અને સંપૂર્ણ રીતે ખુશ છે અને ખેડૂતો પણ જે આવે છે એ પણ ખુશ છે.